નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઈમ બ્રાન્ચે સમા ચેન સ્નેચિંગ ગુનામાં નાસતો ફરતો રીઢા આરોપી રોહિત સિંહ બાવરીને ઝડપી પાડ્યો છે. વડોદરા ક્રાઈમ બ્રાન્ચે સમા ચેન સ્નેચિંગના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી રોહિત સિંહ બાવરીને ઝડપી પાડ્યો છે. આરોપીને આજવા વાઘોડિયા રિંગ રોડ પરથી ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં ચૌદ મે બે હજાર પચીસના રોજ સમામાં રૂપિયા પાસઠ હજારની સોનાની ચેન તોડી હોવાનું કબૂલ્યું હતું. રોહિત સિંહનો ગુનાહિત ઇતિહાસ લાંબો છે, જેમાં સુરત અને વડોદરાના અનેક ગુનાઓ સામેલ છે. તેને વધુ તપાસ માટે સમા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.